અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં અને મજામાં જશો. તો આજે આપણે બનાવીશું ચણા બટેકા. તો ચણા અને બટેકાને કુકરમાં નાખી દીધા છે અને 2 ચમચી મીઠું પણ એની સાથે જ એડ કરી દેશું અને 2થી 2.5 ગ્લાસ પાણી પણ એની સાથે જ એડ કરી દેશું, એટલે આપણા ચણા અને બટેકા સાવ વ્યવસ્થિત રીતે ડૂબી જાય એટલું પાણી એની અંદર આપણે નાખી દેશું અને એને આપણે કવર કરી લેશું અને ગેસ ઉપર મૂકી દેશું ને 3થી 4 સીટી લગાડી લેશું, એટલે આપણા ચણા બટેકા વ્યવસ્થિત બફાઈ પણ જાય સારી રીતે. તો હવે આપણે 2 પાવરા તેલ લીધો છે, એની અંદર આપણે વાટકી એક સિંગદાણા લીધા છે એ એડ કરી દેશું અને એને થોડીક વાર એમને એમ રહેવા દેશું, એટલે એનો કલર છે ને લાઇટ બ્રાઉન આવી જાય ને એટલા સુધી આપણે એને સાંતળી લેશું. તો હવે એનો કલર સરખો થઈ ગયો છે, તો હવે આપણે એને એક વાટકીમાં કાઢી લેશું અને સાઈડમાં એને રાખી દેશું. ને 2 પાવરા તેલ એડ કરી દીધો છે ને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દીધું અને સ્વાદ પ્રમાણે મીઠું ને બોઇલ કરેલા જે બટેકા છે એ એડ કરી દીધા અને એને સારી રીતે ફેરવી લેશું અલટ પલટ કરીને. તો જે બટેકા છે એ મસાલોમાં સાવ વ્યવસ્થિત રીતે ચડી જાય અને એની સાથે મસાલો પણ ભળી જાય એટલી વાર એને અલટ પલટ કરી લેશું. એની માથે જ આપણે લીલા ધાણા એડ કરી દેશું ઝીણા સમારેલા ને એને સાઈડમાં મૂકી દીધું. હવે 2 પાવરા તેલ એડ કરી દેશું અને જે સલી છે બટેકાની એ આપણે સાતડી લેશું એને અને એને વ્યવસ્થિત રીતે કાઢી પણ લેશું. એ સલી પણ વ્યવસ્થિત થઈ ગઈ છે, તો હવે આપણે એને કાઢી લઈએ અને જે બીજી છે એને પણ આપણે એમને એમ એવી રીતે તરી પણ લેશું અને એને પણ કાઢી લેશું. જ્યાં સુધી આપણી સલી વ્યવસ્થિત રીતે સાવ થઈ ના જાય ત્યાં સુધી આપણે એને એમને એમ તરવા મૂકી દેશું. તો હવે આપણી એ પણ સલી વ્યવસ્થિત થઈ ગઈ છે, થોડી થોડી કાચી છે એટલે આપણે એને પણ કાઢીને સાઈડમાં રાખી દેશું. પછી પાછો 2 પાવરા તેલ એડ કરી દેશું ને એની અંદર આદુ લસણની પેસ્ટ એડ કરી દેશું ને પેસ્ટને સારી રીતે મિક્સ કરી દેશું. જ્યાં સુધી એની સ્મેલ ન વહી જાય ત્યાં સુધી આપણે એને એમને એમ સાતડી પણ લેશું.
અને એની સાથે જ આપણે જે 3 પાવરા ચણાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું ને અડધી ચમચી હળદર, એનો બેટર બનાવી અને એની સાથે એડ કરી દેશું. અને જરૂર મુજબ પાણી પડે એટલું આપણે એની સાથે જ એડ કરી દેશું અને આપણી કઢીને વ્યવસ્થિત રીતે પકાવી લેશું, એટલે ઘટ થઈ જાય અને વ્યવસ્થિત રીતે પાકી પણ જાય. અને એને સાવ સારી રીતે મિક્સ કરી દેશું. જ્યાર સુધી આપણી કઢી વ્યવસ્થિત થઈ જાય એટલી વાર આપણે એને એમને એમ ઉકળવા પણ દેશું ને વચમાં વચમાં જરૂર પડે એટલું પાણી પણ એડ કરી દેશું. અત્યારે તો પાતળી દેખાય છે, પણ જેમ જેમ ઉકળશે એમ એનું કલર પણ અલગ થઈ જશે અને ઘટ પણ થઈ જશે. અને એની સાથે એક ગ્લાસ હજી એક પાણી નાખી દીધું અને એને ચડવા દેશું. તો તમે જોઈ શકો છો કે અત્યારે સાવ આછી છે કઢી. અને એની સાથે જ આપણે એક ચમચી મીઠાની એડ કરી દેશું અને લીંબુના ફૂલ છે એ એની સાથે જ એડ કરી દેશું ખટાશ માટે. જો લીંબુ હોય તો એ પણ એડ કરી શકાય. અત્યારે મારી પાસે આ હતો તો એ એડ કરી દીધું અને એને કઢીમાં મિક્સ કરી દેશું, એટલે આપણી કઢી એનું જે છે ખટાશ એ પકડી લઈએ. અને એને ફેરવી પણ લેશું સારી રીતે અને એને ઉકળવા દેશું અને વ્યવસ્થિત રીતે એને હલાવતા રહેશું, એટલે તરિયો પણ દાઝે નહીં. અને એની સાથે જ આપણે જે બોઇલ કરેલા ચણા છે એ એડ કરી દેશું કઢીમાં જ અને એને અલટ પલટ કરીને ફેરવી પણ લેશું, એટલે આપણી ચણાવાળી કઢી રેડી થઈ ગઈ છે. તો થોડી વાર એમને એમ રહેવા દેશું અને એને ઉકળવા દેશું સારી રીતે. તો હવે સહેજ સહેજ એના માથે બબલ આવી ગયા છે. તો હવે આપણે એની અંદર લાલ મરચું પાવડર એડ કરી દેશું અને લીલા ધાણા છે એ પણ એની સાથે જ એડ કરી દેશું કઢીમાં જ, એટલે વ્યવસ્થિત થઈ જાય. એટલે કઢીનો પણ કલર સાવ અલગ જ આવી જાય ને તીખાશે આવે, સહેજ સહેજ ખટાશે આવે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી પણ લાગે. તો હવે કઢી પણ રેડી થઈ ગઈ છે, એને આપણે સાઈડમાં રાખી દઈશું ને જે આપણા સોતરેલા બટેકા હતા એને આપણે ઝીણા ઝીણા કટ કરી લેશું અને એને વ્યવસ્થિત રીતે પ્લેટમાં લઈ લેશું.
તો હવે આપણા બટેકા કટ થઈ ગયા છે. તો હવે આપણે એને સારી રીતે એની માથે જે કઢી છે ચણાવાળી એની સાથે એડ કરી દઈશું. જેટલી જોઈએ એટલી 2થી 3 ચમચા એ એડ કરી દઈશું અને માથે પાથરી પણ દઈશું સારી રીતે. અને એની સાથે જ આપણે જે ગ્રીન ચટણી છે ભેલમાં યુઝ કરેલી છે એ જ એની અંદર આપણે નાખી દઈશું અને એને પણ જેટલી જોઈએ એટલી આપણે એડ કરી દઈશું. અને એની સાથે જ આપણે જે મીઠી ચટણી છે ખજૂર આમલીની એ પણ એડ કરી દઈશું અને એને ટેસ્ટ પ્રમાણે જોઈએ એટલી નાખી દઈશું. અને એની સાથે જ જે આપણી લસણવાળી લાલ ચટણી છે, લાલ મરચાંવાળી, એ પણ એડ કરી દઈશું અને એને પણ મિક્સ કરી દઈશું. આ પણ સાઈડમાં એને પણ રાખી દઈશું અને એની સાથે જ ડુંગળી ઝીણી સમારેલી એ પણ એડ કરી દઈશું ને ઝીણા સમારેલા લીલા ધાણા એ પણ એડ કરી દઈશું. ને એની સાથે જ જે બી હતા આપણા ફ્રાય કરેલા એ પણ એડ કરી દઈશું. અને એની સાથે જે આપણી સાલી છે ફ્રાય કરેલી એ પણ એડ કરી દઈશું. અને આ આપણી તો હવે આપણી ડીશ રેડી થઈ ગઈ છે ચણા બટેકાની. તો હવે આપણે એને સારી રીતે સાઈડમાં લઈ લેશું. તો ફાઇનલી આપણી ડીશ રેડી થઈ ગઈ છે અને માથેથી એક અડધો ફાડિયો બટેકાનું પણ રાખ્યો છે અને એની માથે તીખી લસણવાળી ચટણી રાખી છે અને વ્યવસ્થિત રીતે એને ડીશમાં પ્લેટમાં લઈ લીધી છે. જો તમને મારી રેસિપી ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો અને મને પણ તમે આગળ પહોંચવામાં હેલ્પ કરો. Thank you friend. મદીનાબેન, કઢી બટેકા કેવા બન્યા છે? ટેસ્ટ કરીને બતાવો.
એક નંબર, પરફેક્ટ.
તમને ભાવ્યા?
હા.
કેટલી વાર ખાશો?
ત્રણ વાર.
કેવા બન્યા છે?
પરફેક્ટ.
ટેસ્ટમાં કેવા છે?
બેસ્ટ.
તો આખી પ્લેટ ફિનિશ કરી જશો?
હા.
તો શરૂ કરી દો તમારા કઢી બટેકા.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. મારી મમ્મીને આ રેસિપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરી આપો. ફ્રેન્ડ.